નમસ્કાર મિત્રો, આજે આપણે GSSSB દ્વારા લેવાયેલ સર્વેયરનું પેપરનું અમુક દાખલાઓનું સોલ્યુશન કરવાનું છે. તો જોઈએ તેમાં પહેલો દાખલો, એક ટાંકીનો બેના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે. જ્યારે છત્રીસ લીટર પાણી બહાર કાઢવામાં આવે ત્યારે તે ખાલી થઈ જાય છે. જો છત્રીસ લીટર બહાર કાઢવામાં આવે એટલે ખાલી થઈ જાય, એટલે બેના છેદમાં પાંચ બરાબર આપણે છત્રીસ લીટર કરી શકીએ. તો અહીંયા છેદ ઉડાડીએ તો અઢાર દુ છત્રીસ, અહીંયા આવશે અઢાર. તો ટોટલ આપણે પાંચ થશે, પાંચ રેશિયો. તો અઢાર ને અઢાર ગુણ્યા પાંચ એટલે નેવું. તો અહીંયા જવાબ આપણો આવશે નેવું લીટરની ટાંકી હશે.
એક મિશ્રણમાં આઠ જેમ પાંચના ગુણોત્તરમાં દૂધ અને પાણી છે. તો અહીંયા મિલ્ક અને વોટર આઠ જેમ પાંચના ગુણોત્તરમાં આપેલ છે. હવે શું કીધું છે? જો મિશ્રણમાં છ લીટર પાણી ઉમેરવામાં આવે, અહીંયા પાણી ઉમેરેલું છે છ લીટર, અને તો ગુણોત્તર અહીંયા આઠ જેમ નવ બને. તો અહીંયા આઠ જેમ નવ. તો હવે મિશ્રણમાં માત્ર પાણી ઉમેર્યું છે એટલે દૂધની માત્રામાં કંઈ ફેર પડશે નહીં. તો અહીંયા આપણે જોઈ શકીએ તેમ દૂધની માત્રામાં કંઈ ફેર પડ્યો નથી, આઠ ને આઠ છે. તો હવે ડાયરેક્ટ આપણે તેને સરખાવી શકીએ. તો અહીંયા પાંચથી નવ થયું, અહીંયા કેટલા ગુણોત્તરમાં ફેર પડ્યો? ચાર, ચાર રેશિયો ફેર પડ્યો. ચાર રેશિયો કોના બરાબર થશે? છ બરાબર થશે. તો અહીંયા આપણને એક રેશિયો બરાબર કેટલા મળશે? છના છેદમાં ચાર, એટલે ત્રણના છેદમાં બે. એટલે અહીંયા આવશે. હવે એક રેશિયો બરાબર ત્રણના છેદમાં બે મળ્યો છે. આપણને શું કીધું છે? આપેલ મિશ્રણમાં દૂધનું પ્રમાણ શોધો. તો દૂધનું પ્રમાણ આપણને આઠ રેશિયો આપેલ છે. તો અહીંયા એક રેશિયો બરાબર ત્રણના છેદમાં બે, એટલે આઠ રેશિયો બરાબર ત્રણના છેદમાં બે ગુણ્યા આઠ, એટલે અહીંયા આવશે બે વડે કેન્સલ કરીએ એટલે બાર. તો અહીંયા જવાબ આપણો આવશે બાર. મિશ્રણમાં દૂધનું પ્રમાણ કેટલું થશે? બાર લીટર. જો એની ઊંચાઈ બીની ઊંચાઈ કરતાં છ ટકા વધુ હોય, અહીંયા શું કીધું છે? એની ઊંચાઈ બીની ઊંચાઈ કરતાં છ ટકા વધુ, એટલે બીની આપણે સો લઈએ તો એની છ ટકા વધુ એટલે એકસો ને છ થશે. તો એની ઊંચાઈ કરતાં બીની ઊંચાઈ કેટલા ટકા ઓછી છે તે જણાવવાનું છે. તો અહીંયા આપણે સરળતા માટે અહીંયા છેદ ઉડાડીએ, ગુણોત્તર લીધો છે એટલે છેદ ઉડાડી શકીએ. એટલે અહીંયા આવશે ત્રેપન અને અહીંયા આવશે પચાસ. તો અહીંયા શું કીધું છે? એની ઊંચાઈ કરતાં ના કરતાં, એટલે અહીંયા ના કરતાં કીધું છે એટલે એ એનો ગુણોત્તર આપણે નીચે લખીશું. બંનેનો તફાવત કેટલો છે? ત્રણનો, ત્રણ ટકા, ત્રણ ઓછી છે, ત્રણ ગુણોત્તર, તો ઉપર ત્રણ આવશે, નીચે એને એ કરતાં એની કરતાં કીધું છે એટલે એનો ગુણોત્તર લખીએ ત્રેપન અને ગુણ્યા સો. હવે અહીંયા સાદુરૂપ આપીએ આપણે, એટલે ત્રણસો ભાગ્યા ત્રેપન, અહીંયા છ વડે ભાગ હંકવીશું તો છ વડે ભાગ હંકવતા ત્રણસો પ્લસ થઈ જશે, તો અહીંયા પાંચ વડે ભાગ હંકવીએ એટલે ત્રેપન ગુણ્યા પાંચ, ત્રણ પંચું પંદર, અધ્યાવી એક, પચીસને એક છવ્વીસ, બસો ને પાસઠ થયા. તો અહીંયા પાંચ વડે ભાગ હંકવ્યું એટલે બસો ને પાસઠ પાંત્રીસ આવશે, ત્રણસો ને પચાસ અહીંયા આવશે પોઈન્ટ. હવે ત્રણસો પચાસ આવ્યો તો આપણે છ વડે છ સાત વડે ભાગ હંકવશું તો ત્રણસો પચાસથી વધુ થશે, એટલે છ વડે ભાગ હંકવીએ. એટલે છ વડે ભાગ હંકવતા છ તેરી અઢાર, વધી એક, છ પંચા ત્રીસ ને એક એકત્રીસ, અહીંયા આવશે ત્રણસો ને અઢાર અને અહીંયા આવશે છ. તો હવે બત્રીસ થશે, ફરી પાછો એક જીરો. તેવી જ રીતે છ વડે ફરી પાછો ભાગ આવશે ત્રણસો અઢાર. તો અહીંયા જવાબ આપણો આવશે પાંચ પોઈન્ટ છાસઠ. તો સાચો જવાબ થશે પાંચ પોઈન્ટ છાસઠ ટકા. જો એ બી સીનો અહીંયા આપણને ગુણોત્તર આપેલ છે ત્રણ જેમ પાંચ જેમ સાત અને એક સમીકરણ આપેલ છે, તેને ઉકેલવાનું છે. એટલે ગુણોત્તરને આપણે ડાયરેક્ટ એ બરાબર એ બરાબર ત્રણ એક્સ, બી બરાબર પાંચ એક્સ, સી બરાબર સાત એક્સ લઈ શકીએ. તો તે આ કિંમત આપણે સમીકરણમાં મૂકીએ, એ બરાબર ત્રણ એક્સ એટલે ત્રણ દુ છ એક્સ આવશે અહીંયા, ઓછા બી બરાબર પાંચ એટલે ત્રણ પંચું પંદર એક્સ વત્તા સી બરાબર પાંચ સી બરાબર સાત એક્સ છે એટલે સાત પંચું પાંત્રીસ એક્સ આવશે, બરાબર કેટલા થશે અઠ્યોતેર. તો હવે પંદર ઓછા પંદરમાંથી વત્તા પાંત્રીસ એટલે અહીંયા આવશે વીસ એક્સ, એટલે છ એક્સ વત્તા વીસ એક્સ બરાબર અઠ્યોતેર, છવ્વીસ એક્સ બરાબર અઠ્યોતેર, એક્સ બરાબર આપણને અહીંયા ત્રણ મળશે. હવે શું કીધું છે સીનું મૂલ્ય, તો સીનું મૂલ્ય અહીંયા સાત એક્સ આપેલ છે એટલે સાત ગુણ્યા ત્રણ એટલે અહીંયા જવાબ આપણો આવશે એકવીસ. તો સાચો જવાબ થશે એકવીસ. એક ખેલાડી ચોપન સેકન્ડમાં પાંચસો ને પંચાવન મીટરની રેસ દોડે છે તો તેની ઝડપ મેળવો. તો ચોપન ઝડપનું સૂત્ર આપણે શું થશે? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય થશે, અંતરના છેદમાં સમય. હવે અંતર આપણને કેટલું આપેલ છે? પાંચસો ને પંચાવન મીટર આપેલ છે અને સમય ચોપન સેકન્ડ. હવે આપણે તેને કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવાનું છે, તો આ મીટર પ્રતિ સેકન્ડમાં આપેલ છે. મીટર પ્રતિ સેકન્ડમાં આપેલું હોય અને કિલોમીટર પ્રતિ સેકન્ડમાં ફેરવવું હોય તો હંમેશા આપણે અઢારના છેદમાં પાંચ વડે ગુણાકાર કરવો પડે. સરળતા ખાતર આ કરીશું, નહીંતર અહીંયા આવશે ઉપર ઉપર આવશે છત્રીસો અને નીચે નીચે આવશે હજાર. પરંતુ અહીંયા આપણે ડાયરેક્ટ અઢારના છેદમાં પાંચ લખી દઈએ તે છત્રીસો અને છત્રીસોના છેદમાં આપણે હજાર, છત્રીસોના છેદમાં હજારનું છત્રીસોના છેદમાં હજારનું જ આપણે સાદુરૂપ આપેલ છે. તો ડાયરેક્ટ આપણે અઢારના છેદમાં પાંચ કરી દઈએ અહીંયા, એટલે પાંચ વડે ભાગીએ, અહીંયા આવશે ટ્રિપલ વન અને અહીંયા આવશે અઢાર તેરી ચોપન, એટલે એકસો અગિયારના છેદમાં ત્રણ. હજી ભાગ હાલશે, એકસો અગિયાર ભાગ્યા ત્રણ, ત્રણ તેરી નવ, અહીંયા બે એક, ત્રણ સત્તા એકવીસ. તો અહીંયા જવાબ આપણો આવશે સાડત્રીસ કિલોમીટર પ્રતિ કલાક થશે. એક કાર્ય પૂર્ણ કરવા માટે સલમાનને છ દિવસ અને રણવીરને આઠ દિવસનો સમય લાગે છે. તો અહીંયા સલમાનને છ, રણવીરને આઠ દિવસ. આ કાર્ય કરવા માટે સલમાન અને રણવીરે અડતાલીસો લીધા હતા. જ્યારે અમીર તેમની સાથે જોડાયો ત્યારે તે કાર્ય ત્રણ દિવસમાં પૂરું થઈ ગયું. તો અમીર, સલમાન અને રણવીર કેટલા દિવસમાં? ત્રણ દિવસમાં કરી શકે. તો અહીંયા ત્રણેયનો લસા લઈએ, લસા ચોવીસ અને છ ચોક ચોવીસ, આઠ તેરી ચોવીસ અને આઠ તેરી ચોવીસ. હવે સમીર અને રણવીરનો ગુણોત્તર આપણને કેટલો? ચાર અને ત્રણ આપેલ છે, એટલે આ બંનેનો સરવાળો સાત થશે અને ટોટલ આપણને આઠ આપેલ છે, એટલે અહીંયા ચાર અને ત્રણ આ બંનેનો સાત થશે, ટોટલ આઠ આપેલ છે, એટલે અમીરનો આપણને એક ગુણોત્તર મળશે, એક રેશિયો. એટલે અહીંયા આપણને દિવસો આપેલ છે નહીં, એટલે ડાયરેક્ટ આપણે ગુણોત્તરના કાર્યક્ષમતાના આધારે આપણે ગુણોત્તરમાં તેના રૂપિયાને આપણે વહેંચી દઈશું. તો અહીંયા અડતાલીસો આવશે. આ ગુણોત્તરના રેશિયોમાં આપણે રૂપિયાને વહેંચી દીધા. તો હવે અહીંયા આવશે આઠ એક્સ બરાબર અડતાલીસો, એક્સ બરાબર આપણને કેટલા મળશે? છસો. હવે શું કીધું છે? અમીરને કેટલા રૂપિયા મળશે? તો અમીરને કેટલા? એક એક ગુણોત્તર હતો એટલે એક એક્સ. તો અહીંયા જવાબ આપણો આવશે એક ગુણ્યા છસો બરાબર છસો થશે. તો સાચો જવાબ આવશે છસો. એક ગામની વસ્તી દર વર્ષે છ ટકા વધી રહી છે. જો તેની હાલની વસ્તી ચાલીસ હજાર આપેલ છે અને બે વર્ષ પછી કેટલી છે તે મેળવવાની છે. અહીંયા આપણે ચક્રવૃદ્ધિ વ્યાજમાં એક સૂત્ર આવે તે સૂત્ર દ્વારા પણ મેળવી શકાય. તો આપણે એ સૂત્ર દ્વારા મેળવીએ એટલે ઝડપથી મળે. તો અહીંયા એક્સ વત્તા વાય વત્તા એક્સ ગુણ્યા વાયના છેદમાં સો. હવે બે વર્ષ કીધું છે એટલે અહીંયા આવશે છ વત્તા છ વત્તા છ ગુણ્યા છ છેદમાં સો, એટલે અહીંયા બાર પોઈન્ટ છત્રીસ ટકા. તો ટોટલ કેટલો વધારો થશે? બાર પોઈન્ટ છત્રીસ ટકાનો વધારો થશે. તો અહીંયા ચાલીસ હજારના બાર પોઈન્ટ છત્રીસ ટકા આપણે કાઢી લઈએ, એટલે ચાલીસ હજાર ગુણ્યા બાર પોઈન્ટ છત્રીસ, અહીંયા આવશે સો. જીરો જીરો કેન્સલ, બાર પોઈન્ટ છત્રીસના નીચે આપણે પોઈન્ટ હટાવી લઈએ એટલે અહીંયા આવશે સો અને આ જીરો જીરો કેન્સલ થશે, એટલે બારસો ને છત્રીસ ગુણ્યા ચાર, છ ચોક ચોવીસ વધી આવી બે, ત્રણ ચોક બાર ને બે ચૌદ વધી આવી એક, ચાર દુ આઠ ને એક નવ અને ચાર એકા ચાર. તો અહીંયા ટોટલ વધારો કેટલો થશે? ચાર હજાર નવસો ને ચુમ્માલીસ. તો બે વર્ષ પછી તે કેટલી સંખ્યા થશે, હાલ કેટલી વસ્તી થશે તે મેળવવાનું છે. તો ચાલીસ હજારમાં આપણે ચાર હજાર નવસો ને ચુમ્માલીસ ઉમેરી દઈએ એટલે અહીંયા જવાબ આપણો મળી જશે ચાર હજાર નવસો ને ચુમ્માલીસ. તો અહીંયા આવશે ચાર ચાર નવ ચાર ચુમ્માલીસ હજાર નવસો ને ચુમ્માલીસ. તો સાચો જવાબ થશે ચુમ્માલીસ હજાર નવસો ને ચુમ્માલીસ. રોકીએ ચોવીસોની અંકિત કિંમતનો એક શર્ટ ખરીદ્યો હતો. શર્ટ પર આપવામાં આવતું ડિસ્કાઉન્ટ દસ ટકા છે. તો ડિસ્કાઉન્ટ હંમેશા માર્ક પ્રાઇસ એટલે કે અંકિત પ્રાઇસ ઉપર આપવામાં આવે છે. તો અહીંયા આપણને અંકિત પ્રાઇસ તો આપેલી છે ચોવીસો, એટલે ચોવીસોના દસ ટકા ડિસ્કાઉન્ટ આપ્યું એટલે અહીંયા આવશે બસો ને ચાલીસ રૂપિયાનું ડિસ્કાઉન્ટ થશે. તો ચોવીસોમાંથી બસો ને ચાલીસ બાદ કરીએ એટલે આપણો જવાબ મળી જશે. તો અહીંયા જીરો છ ત્રણ એક એકવીસો ને સાઠ. તો અહીંયા જવાબ આપણો આવશે એકવીસો ને સાઠ. એક વાહનના પૈડાની ત્રિજ્યા આપણને ચોર્યાસી સેન્ટીમીટર આપેલ છે. પૈડું પાંચ સેકન્ડમાં દસ આંટા ફરે છે, તો વાહનની ઝડપ કેટલી છે તે મેળવવાનું છે. અહીંયા કિલોમીટર પ્રતિ કલાકમાં મેળવવાનું છે. તો એક પૈડું જ્યારે એક આંટો ફરે ત્યારે તેના પરિઘ બરાબર અંતર કાપે, એટલે તેનું પરિઘ પરિઘનું સૂત્ર શું થશે? ટુ પાય આર થશે. અહીંયા આર તો આપણને આપેલ છે ચોર્યાસી સેન્ટીમીટર. તો હવે બે ગુણ્યા બાવીસના છેદમાં સાત ગુણ્યા આર આપણને ચોર્યાસી આપેલ છે, એટલે અહીંયા આવશે ચોર્યાસી. સાત વડે કેન્સલ કરીએ, બાર સત્તા ચોર્યાસી, બાવીસ દુ ચુમ્માલીસ ગુણ્યા બાર. ગણતરી સરળ કરવા માટે અહીંયા ચુમ્માલીસને દસ એટલે ચારસો ચુમ્માલીસ થશે.
ચારસો ચાલીસ થશે અને ચુમ્માલીસ ગુણ્યા બે એટલે અઠ્યાસી. તો અહીંયા આવશે આઠ ચાર વધી એક અને પાંચસો ને અઠ્યાવીસ સેન્ટીમીટર થશે. તો એક એક આંટો ફરે ત્યારે પાંચસો ને અઠ્યાવીસ સેન્ટીમીટર અંતર કાપશે. હવે શું કીધું છે? પૈડું પાંચ સેકન્ડમાં દસ આંટા ફરે છે. તો પાંચ સેકન્ડમાં દસ આંટા ફરે તો એક સેકન્ડમાં કેટલા ફરશે? અહીંયા આવશે દસ. એક સેકન્ડમાં ચોકડી ગુણાકાર એટલે દસના છેદમાં પાંચ, બે આંટા ફરશે. તો અહીંયા એક આંટો ફરે ત્યારે પાંચસો ને અઠ્યાવીસ સેન્ટીમીટર અંતર કાપે, તો બે આંટા એક સેકન્ડમાં ફરે છે એટલે પાંચસો અઠ્યાવીસ ગુણ્યા બે એટલે અહીંયા આવશે એક હજાર ને છપ્પન સેન્ટીમીટર એક સેકન્ડમાં. પ્રતિ સેકન્ડ આપણે મેળવવાનું હતું એટલે આપણે પ્રતિ સેકન્ડ મેળવ્યું. તો હવે પાંચ એક હજાર છપ્પન એક હજાર છપ્પન પ્રતિ સેકન્ડ કીધું છે એટલે આપણે તેને મીટરમાં ફેરવવા માટે સો વડે ભાગીશું એટલે અહીંયા આવશે સો. અને મીટર પ્રતિ સેકન્ડ છે એટલે તેને કલાક કિલોમીટર પ્રતિ કલાકમાં ફેરવવા માટે આપણે અઢારના છેદમાં પાંચ વડે ગુણીશું. તો હવે અહીંયા ડાયરેક્ટ સાદુરૂપ આપીએ આપણે, તો ઉપર નીચે બે વડે ગુણી દઈએ એટલે નીચે આપણે હજાર ડાયરેક્ટ લખી શકીએ, સો ગુણ્યા દસ. આ ઉપર નીચે અહીંયા બે વડે અને અહીંયા પણ બે વડે, એટલે ગણતરી કરવામાં સરળતા રહે. એટલે સો ગુણ્યા દસ એટલે હજાર નીચે આવશે અને અઢારસો ને છપ્પન ભાગ અઢારસો છપ્પન ગુણ્યા છત્રીસ આવશે. તો અહીંયા જવાબ આપણે લખીએ, ગુણાકાર આપીએ, છ તેરી અઢાર વધી આવી એક, ત્રણ પંચો પંદર ને એક સોળ, વધી આવી એક એક, ત્રણ એકા ત્રણ. આગળ જોઈએ, વત્તા છ છ છત્રીસ વધી આવી ત્રણ, છ પંચા ત્રીસ વધી આવી ત્રણ, અહીંયા આવશે ત્રણ, છ એકા છ, છ આઠ ને ત્રણ અગિયાર વધી આવી એક, જીરો એક આઠ અને અહીંયા આવશે ત્રણ. તો આડત્રીસ હજાર જીરો સોળ એટલે અહીંયા ત્રણ નીચે હજાર આપેલ છે એટલે ત્રણ પોઈન્ટ આપણે ખસેડી દઈએ એટલે અહીંયા જીરો થશે આડત્રીસ પોઈન્ટ જીરો સોળ. અહીંયા છ છે, છ ને છ પાંચ કરતાં મોટો છે એટલે એક આગળ વધારી શકાય એટલે આડત્રીસ પોઈન્ટ જીરો બે. તો અહીંયા જવાબ આપણો આવશે આડત્રીસ પોઈન્ટ જીરો બે કિલોમીટર પ્રતિ કલાક.
દસ વિદ્યાર્થીઓ અને તેમના વર્ગ શિક્ષકની સરેરાશ ઉંમર આપણને સોળ વર્ષ આપેલ છે. એટલે દસ વિદ્યાર્થીઓ અને તેના વર્ગ શિક્ષક એટલે ટોટલ અગિયાર થયા વ્યક્તિ, અગિયાર ગુણ્યા સોળ એટલે અહીંયા આવશે એકસો સાઠ વત્તા સોળ એટલે એકસો ને છોતેર થશે. હવે જો વર્ગ શિક્ષકની ઉંમરને બાકાત રાખવામાં આવે એટલે વર્ગ શિક્ષકની ઉંમરને કાઢી નાખવામાં આવે તો દસ વિદ્યાર્થીઓની સરેરાશ બે વર્ષ ઓછી થશે. તો દસ વિદ્યાર્થીઓની સરેરાશ બે વર્ષ ઓછી એટલે સોળ હતી ચૌદ થશે. તો અહીંયા આવશે એકસો ને ચાલીસ, એકસો ચાલીસ. હવે શું કીધું છે? તો વર્ગ શિક્ષકની ઉંમર કેટલી છે? તો વર્ગ શિક્ષકની ઉંમર છત્રીસ વર્ષ થશે. તો અહીંયા જવાબ આવશે છત્રીસ વર્ષ. સ્ટોપેજને બાદ કરતા બસની ઝડપ બોતેર કિલોમીટર પ્રતિ કલાક છે અને સ્ટોપેજ સહિત તેની ઝડપ સાઠ કિલોમીટર પ્રતિ કલાક. તો બસ પ્રતિ કલાક કેટલી મિનિટો માટે ઊભી રહે છે તે મેળવવાનું છે. તો સ્ટોપેજ સહિત સ્ટોપેજને બાદ કરતા ઓછા સ્ટોપેજ સહિત છેદમાં સ્ટોપેજને બાદ કરતા, તો અહીંયા આવશે બાર ગુણ છેદમાં બોતેર. તો બાર છ બોતેર એટલે એકના છેદમાં સાઠ આવશે. હવે અહીંયા આ કલાકમાં આપેલ છે તેને મિનિટમાં ફેરવવા માટે સાઠ વડે ગુણી દઈએ એટલે અહીંયા આવશે દસ મિનિટ. તો બસ પ્રતિ કલાક દસ મિનિટ માટે ઊભી રહી છે. આ દાખલો તમારે યાદ કરી લેવો, કારણ કે આ દાખલો હંમેશા કોઈના કોઈ શિફ્ટમાં આવી શકે. મનીષે ચૌદ હજાર બસો સાઠમાં એક એસી ખરીદ્યું અને તેના પરિવહન માટે ત્રણસો ને એંસી રૂપિયા ચૂકવ્યા. તો અહીંયા તેની મૂળ કિંમત કેટલી થશે? ચૌદ હજાર બસો ને સાઠ, ત્રણસો ને એંસી ચૂકવ્યા એટલે તેની મૂળ કિંમત થશે જીરો ચાર એક છ ચાર, ચૌદ હજાર છસો ને ચાલીસ. પછી તેણે તેને પંદર હજાર આઠસો ને પચાસ રૂપિયામાં વેચી દીધું, તો તેને થયેલી નફાની ટકાવારી મેળવવાની છે. તો નફો આપણને ક્યારે મળે? વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત. તો ખરીદ કિંમત અહીંયા મૂળ કિંમત કેટલી થશે? ચૌદ હજાર છસો ને ચાલીસ. આ ખરીદ કિંમત કહેવાય અને આ તેનો ખર્ચ લાગેલ છે એટલે મૂળ કિંમત આ થશે. તો મૂળ કિંમત ઉપર આપણે નફાની ટકાવારી મેળવીએ તો મૂળ કિંમત ઉપર જ હંમેશા મેળવાય, એટલે પંદર હજાર આઠસો ને પચાસ ઓછા ચૌદ હજાર છસો ને ચાલીસ, તો અહીંયા આવશે જીરો એક બે એક, બારસો ને દસ રૂપિયા. તો બારસો દસ રૂપિયાનો ફાયદો થશે.
કોની સાપેક્ષે? ચૌદ હજાર છસો ને ચાલીસ ગુણ્યા સો. તો જીરો જીરો કેન્સલ કરીએ, સાદુરૂપ આપીએ આપણે બાર હજાર એકસો અને અહીંયા આવશે ચૌદ હજાર છસો ચૌદ ચૌદસો ચોસઠ. જીરો જીરો કેન્સલ થઈ ગયા. એટલે હવે અહીંયા આપણે જોઈ શકીએ તેમ અહીંયા એકસો વીસ છે અને અહીંયા ચૌદ, આપણે બે આંક બે લીધેલ છે, બે આંકડા લેવી તો ચૌદ અઠ્ઠા એકસો ને બાર થશે. તો અહીંયા ચૌદ નવા એકસો ને છવ્વીસ, તો એકસો વીસ કરતાં વધી જશે. તો એકસો ચૌદ અઠ્ઠા એકસો બાર વડે આપણે ભાગ હકવીએ એટલે અહીંયા ચૌદ ચોસઠ ગુણ્યા આઠ, આઠ ચોક બત્રીસ વધી આવી ત્રણ, આઠ છ અડતાલીસ વધી આવી પાંચ, અડતાલીસ ને ત્રણ એકાવન, આઠ ચોક બત્રીસ ને પાંચ સાડત્રીસ વધી આવી ત્રણ, આઠ આઠ એક આઠ ને ત્રણ અગિયાર, એટલે એકસો અગિયાર હજાર સાતસો ને બોતેર આવશે અહીંયા. તો અહીંયા બાદબાકી કરીએ એટલે જીરો આઠ, અહીંયા આવશે નવ, ફરી પાછા આઠ, અહીંયા જીરો, અહીંયા આવશે ત્રણ. એટલે પોઈન્ટ લગાડીએ એટલે અહીંયા જીરો એક આપણે લખી શકીએ. હવે ફરી પાછું આપણે જોઈએ તો ચૌદ વડે ભાગ અંકવીએ, ચૌદ તેરી બેતાલીસ, ચૌદથી ત્રણ વડે તો ભાગ વધી જશે, તો અહીંયા આવશે બે વડે, તો ચૌદ અઠ્યાવીસ, બે વડે ભાગ અંકવીએ એટલે એટલે ચૌદ ચોસઠ ગુણ્યા બે, ચાર દુ આઠ, છ દુ બાર વધી આવી એક, અને ચાર દુ આઠ ને એક નવ, બે એકા બે. તો અહીંયા આપણને દાખલામાં જવાબ પોઈન્ટ પોઈન્ટ સુધીનો મળી ગયો છે આઠ પોઈન્ટ બે. તો સાચો જવાબ થશે અહીંયા આઠ પોઈન્ટ બે ટકા. ટોમે ડઝન દીઠ ત્રણસો ચાલીસના દરે વીસ ડઝન રમકડાં ખરીદ્યા. તેણે તેમના દરેકને તેમાંના દરેકને તેત્રીસના દરે વેચી દીધા, તો તેને કેટલા ટકા નફો થયો? હવે અહીંયા પ્રતિ ડઝનના ત્રણસો ને ચાલીસ રૂપિયા આપેલ છે, એટલે ત્રણસો ને ચાલીસ કેટલાના આપેલ છે? બારના આપેલ છે. ડઝન એટલે બાર થશે.
વીસ ડઝન કીધું છે. આ વીસ ડઝન આપણે કંઈ કામના છે નહીં, કારણ કે વીસ ડઝન જો તમે ગુણાકાર ભાગાકાર કરશો તો જવાબમાં કોમ્પ્લિકેટેડ થઈ જશે. તો તેણે તેમાંના દરેકને તેત્રીસ રૂપિયાના દરે વેચ્યા. તો દરેકને તેત્રીસના દરે વેચ્યા તો ટોટલ આપણે બાર ડઝનમાં કેટલા બાર આવે, એટલે બારને આપણે તેત્રીસ વડે ગુણી દઈએ એટલે ડઝનના ભાવ મળી જશે આપણને. અને અહીંયા પણ આપણને ડઝનનો ભાવ આપેલ છે. એક ડઝન કરો કે વીસ ડઝન કરો, બંનેમાં સમાન થશે. તો આપણે એક ડઝન લઈને જ કરીએ. તો અહીંયા જીરો ત્રણ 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 દુ છ અને આવશે ત્રણ દુ છ, એટલે ત્રણસો ને છન્નું આવશે. ત્રણસો ને છન્નુંમાં એક ડઝન વેચ્યું અને ત્રણસો ને ચાલીસમાં એક ડઝન તેને ખરીદ્યું. તો હવે ત્રણસો છન્નું ત્રણસો છન્નું ઓછા ત્રણસો ને ચાલીસ, અહીંયા આવશે છ પાંચ છપ્પન આવશે. છપ્પન રૂપિયાનો તેને ફાયદો થશે. છપ્પન રૂપિયાનો ફાયદો કોની સાપેક્ષે? ત્રણસો ને ચાલીસની સાપેક્ષે. તો ત્રણસો ને ચાલીસ ગુણ્યા સો, તો અહીંયા જીરો જીરો કેન્સલ થશે. ફરી પાછું આપણે બે વડે અહીંયા પાંચ વડે બે વડે કેન્સલ કરીએ એટલે અહીંયા સત્તર, છપ્પન ગુણ્યા પાંચ, છપ્પન ગુણ્યા પાંચ કરીએ એટલે છપ્પન ગુણ્યા પાંચ છેદમાં સત્તર આવશે. ઉપર નીચે બે વડે ગુણી દઈએ, નહીં પાંચ છપ્પન ગુણ્યા પાંચ અને ઉપર નીચે બે વડે ગુણી દઈએ એટલે ગણતરીમાં સરળતા રહે. બે અને ઉપર અહીંયા બે, એટલે અઠ્યાવીસ ગુણ્યા દસ આવશે. એટલે અઠ્યાવીસ ગુણ્યા દસ એટલે બસો એંસી ભાગ્યા સત્તર થશે. તો સત્તર એકા સત્તર, એક જીરો અહીંયા એક આવશે. સત્તર છ એકસો ને બે, અહીંયા આવશે આઠ, ભાગ નહીં હાલે એટલે પોઈન્ટ જીરો, સત્તર ચોક ચોસઠ, અહીંયા આવશે ચોસઠ. તેવી જ રીતે આગળ ભાગ હંકાવીએ એટલે ચોસઠ એટલે સોળ, અહીંયા આવશે જીરો, સત્તર અઠ્ઠા એકસો ને છત્રીસ થશે. સત્તર નવ્વા એકસો ને ત્રેપન, એટલે અહીંયા આવશે નવ વડે ભાગ હંકાવીએ એટલે સોળ પોઈન્ટ અડતાલીસ સમથિંગ થશે. એટલે અહીંયા જવાબ આપણો આવશે સોળ પોઈન્ટ અડતાલીસ.